અચ્છા, તમને શું લાગે,
આ વખતે લાગી જ રહ્યો ગેનીબેન ઠાકોર જેવો ચાન્સ લાગી રહ્યો આ વખતે.
કયા કારણ હોય છે?
કેમ કે દસ વર્ષથી એમએલએ છે અને લોકોના સતત કાર્યમાં ખડે પગે રહે છે ગેનીબેન.
આપણે ચશ્મા કાઢી.
મારે પેલા આંખમાં પેલું છે ને થોડું.
એવું છે, આંખમાં તકલીફ છે?
હા
અહીંયા તમે અંબાજીના છો?
હા, અંબાજી તમારા ત્રણ કિલોમીટર ગામ કુંભારિયા.
અચ્છા, આ વખતે લોકસભાની ચૂંટણી છે, ગેનીબેન વાવના ધારાસભ્ય છે, તો સામે આપણા જે બનાસ ડેરીના જે સ્થાપના કરી છે ગલબા બાપા, એમના પૌત્રી છે રેખાબેન.
હા, ગલબાભાઈની.
હવે એ બનાસની દીકરી છે, અહીંયા બનાસની બેન છે, જે સ્લોગન આપ્યું છે બનાસવાસીઓએ, શું લાગે બંનેમાંથી તફાવત?
કેમ કે આ વખતે અમને લાગી રહ્યો બનાસની બેન ગેનીબેન સતત લોકો પાસે કરે. આજે પણ અમે મળીને આવ્યા ગેનીબેન જોડે અને અમારે સંભાળ બી કરી કે અમે જીતશે એટલે કે તમારે જે કામ માંગણી હોય અમે સ્વીકારીશું કે સતત મળીને આવ્યા.
એવું એવું કીધું તમને?
કીધું કીધું આશ્વાસન આપ્યું અમને, લેખિતમાં લખ્યું આજે, જે તમારે કોઈ પ્રોબ્લેમ હોય, રિક્ષા સ્ટેન્ડનું હોય, કોઈ બી હોય, એમાં હું જીત્યા પછી તમને મળવા આવીશ કે પાછું બીજા દાડે જ આવીશ કે અંબાજીમાં.
અચ્છા, ગેનીબેન એવું કીધું?
આજે જ આજે જ કીધું ગેનીબેને.
કેવા સક્ષમ નેતા છે?
સારા છે, સારા લોકસેવા વચ્ચે રહેવાવાળા ને સારા સિમ્પલ માણસ છે, સારા અમારા જેવા જ છે.
અને રેખાબેન?
રેખાબેન તો એ સાહેબ પૈસાવાળા છે બધાના. ગેનીબેન અમારા જેવા સક્ષમ નેતા છે ગેનીબેન, કેમ કે મધ્યમ વર્ગના છે ગેનીબેન, અમારા જેવા જ છે.
રેખાબેન રૂપિયાવાળા?
એવું તો એવું ના હોય ને સાહેબ, રૂપિયાવાળા કે ગેનીબેન અમારા જેવા માણસ છે,
અચ્છા, સાધારણ વ્યક્તિ છે, તો નાના નાના માણસોનો ખ્યાલ કરે.
સાધારણ વ્યક્તિ છે. ના ના, અમને આજે મળ્યા હતા એટલે સારું, ખૂબ ખૂબ સારું લાગ્યું આજે.
રૂબરૂ મળ્યા ગેનીબેન?
હા, રૂબરૂ મળ્યા આજે, ફોટા પાડ્યા અમારે.
સમાચાર લીધા તમારા આપના?
હા, લીધા સમાચાર. આંકડા ના લીધા કે જે અમારે માંગણી હોય અમે કીધી. અમારો મોટો પ્રશ્ન એ છે ગબ્બર લાઈનમાં રિક્ષા રિક્ષા સ્ટેન્ડનો, એ અમે કીધું કે અમારે સરકાર બનવા દો કાં તો મને જીતવા દો, ભાઈ તમારે જે પ્રોબ્લેમ હશે સોલ્યુશન કરી આપીશું કે.
અચ્છા, એવી બાંયધરી આપી.
હા, બાંયધરી આપી.
આ વિશ્વાસ છે આ વખતે ગેનીબેન જીતે?
લાગી જ રહ્યો, પછી ભગવાન જાણે, લાગે એવું છે. ગણેશનું થોડું જોર ચાલુ છે.
અત્યારે એવો જોર છે, અત્યારે એવો માહોલ છે કે ગેનીબેન જીતી.
હા, જીતે એવું લાગી રહ્યો છે, લાગી રહ્યો એવું, પછી ભગવાન જાણે.
તમે અંબાજીમાં છો, આ વિસ્તારમાં તમને શું લાગે કે એવું ગેનીબેનને કેટલો
અંબાજીમાં તો થોડું પેલું ભાજપનું વધારે, બાકી અમારા ગામડામાં તો કોંગ્રેસ ચાલે વધારે, કે અમે ગામડા વિસ્તારમાંથી આવીએ. અંબાજી સિટીમાં થોડું ભાજપનું થોડું વધારે છે, બાકી અમારા ગામડા વિસ્તારમાં કોંગ્રેસનું વર્ચસ્વ સારું છે, મજબૂત છે.
ઓકે, આવજો લોકો.